ગાંધીભૂમિ પોરબંદરમાં લાંબા સમયથી રખડતા પશુઓનો ત્રાસ જોવા મળી રહ્યો છે, ત્યારે porbandar પાલિકા દ્વારા માત્ર કાગળ પર જ કામગીરી કરવામાં આવતી હોય તેવું સ્થાનિકોનું માનવું છે. પોરબંદરમાં માત્ર રખડતા ભટકતા જ નહીં, પરંતુ અનેક માલિકીના પશુઓને પાલિકા દ્વારા ટેગ લગાવ્યા હતા, તે પણ માર્ગો પર અડ્ડો જમાવીને બેઠા હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. જો કે પાલિકાને પાળીતા પશુઓને પકડીને કાર્યવાહી કરવાની હોય છે, તે કામગીરી માત્ર કાગળ પર જ થતી હોય તેવી શહેરમાં ચર્ચા જાગી છે. અવારનવાર રખડતા પશુઓના કારણે પોરબંદરવાસીઓને વાહન ચલાવવામાં અને માર્ગો પર ચાલવામાં પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકો દ્વારા વારંવાર porbandar પાલિકાને રજૂઆત કરવા છતાં પણ રખડતા પશુઓનો કોઈ રસ્તો નીકળતો નથી, જેના કારણે સ્થાનિકોમાં પણ અકસ્માતનો ભય જાગી રહ્યો છે. જો કે હાલ તો પાલિકા પ્રમુખે આગામી દિવસોમાં માલિકીના પશુઓ રખડતા મળે તો માલિકો સામે દંડની કાર્યવાહીની ખાતરી અપાઈ છે.
porbandar છાયા નગરપાલિકા દ્વારા રખડતા ઢોરોની વચમાં તો ડ્રાઈવ પણ આપણે ઉપાડી અને કેટલા બધા નંદીઓને ગૌશાળામાં પણ આપણે મૂકેલા છે. ને હવે વધુ અમે લોકો ભવિષ્યમાં હમણાં જનરલ બોર્ડ કરવાના છે, એમાં ઠરાવ કરવાના છે કે માલિકની ગાય હોય પકડાય તો એને દંડની કાર્યવાહી કરવાની અને એ લોકોને ટેગિંગ કરવાનું પણ કહી દેશું કે જેથી માલિકીના ઢોર હોય તો આપણે નગરપાલિકા જો એને પકડી લે તો એ લોકોને દંડની કાર્યવાહી કરીએ તો જે આ રખડતા ઢોરો છે એનો ત્રાસ થોડો ઓછો થાય. તો એ અમારું આગામી જનરલ બોર્ડ છે, એમાં પબ્લિકને પણ પ્રોબ્લેમ ના થાય એવી રીતે જે ગાય નંદીઓ જે વધુ પ્રમાણમાં જે એરિયામાં છે અને લોકોને પરેશાન કરે છે, વ્હીકલવાળાને પણ ઘણી વખત એક્સિડન્ટ થાય છે, એવા બનાવો બને છે, તો એ માટેની અમે લોકો જનરલ બોર્ડમાં કાર્યવાહી કરવાના છીએ.
porbandar શહેરમાં ખાસ કરી અને રખડતા ભટકતા આખલાના ત્રાસથી અનેક લોકોના વાહનો પણ ભાંગી ચૂક્યા છે અને અનેક લોકોને ગંભીર ઈજાઓ પણ ભૂતકાળમાં થઈ હતી, છતાં પણ વર્ષોથી porbandar પાલિકા આંખ આડા કાન કરી રહ્યું છે. હાલના સેવાભાવી મહિલા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી પાસે લોકો આ સમસ્યાના નિવારણની આશા રાખી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.